જો વિભા, અબ તો લીલા કે જીવ કે ભાવ કો શોધન અરુ સ્વરૂપ કો શોધન કરવે કો સમો આયો હે. એટલે કે લીલાના જીવને હવે શોધવાનો સમય આવ્યો છે. ભાવ જે પૂરવના ભાવ છે એ પ્રમાણે અત્યારે ભાવ પ્રદાન કરી ઠાકોરજીએ ભાવ આપણામાં ભર્યો છે અને એ પ્રમાણે ઠાકોરજી લીલા કરે છે. જીવ કો અપને સ્વરૂપ કો જ્ઞાન બિના લીલા કી પ્રાપ્તિ કહાં સે હોય? જો લીલા કો જીવ હે તાકો લીલા સો અનુસંધાન જબ હોય તબ પ્રાપ્ત હોય હે. જો તાકો દ્રષ્ટાંત તુમ દેખો. એટલે કે જે લીલાના જીવ છે ને એ જ લીલાનો એ જ પ્રકારનો અનુસંધાન જ્યારે થાય ત્યારે પ્રાપ્ત થાય. એટલે કે લીલામાં જેમ ધનબાઈ, ડોસાભાઈના પત્ની ધનબાઈ છે એ લીલામાં સામગ્રી બનાવે છે. ઠાકોરજીને એ લીલાના સામગ્રી એ એની હાથની સામગ્રી ખૂબ ભાવે તો ભૂતલમાં પણ એ સામગ્રી જ બનાવે છે. અને અહીંયા ભૂતલમાં પણ સામગ્રી એવી સરસ બનાવે ને ઠાકોરજી ભૂતલમાં પણ એવી જ ભાવે છે. જેમ લલિતાજી લીલામાં બીડા આરોગાવે છે એમ હરબાઈબા પણ બીડા આરોગાવે છે. એવી રીતે અહીં હરજી શામજીની વાત કરીએ તો હરજી શામજી પણ ઢાઢી ઢાઢણ છે અને ત્યાં પણ નૃત્યનું કામ કરે છે ને અહીંયા પણ નૃત્યનું કામ કરે છે. એટલે એ પ્રકારે આપણે આ ઉદાહરણ અત્યારે લઈને અહીંયા આ વાક્ય સચોટ બેસે કે જો લીલા કો જીવ હે તાકો લીલો લીલા કો અનુસંધાન જબ હોય તબ પ્રાપ્ત હોય. જો તાકો દ્રષ્ટાંત તુમ દેખો. પતંગ દીપક લોભી હે, એટલે કે પતંગિયું દીપક લોભી છે. ચાતરુક કી ટેક દેખો, મેઘ મયુર કો સ્નેહ દેખો, બપૈયા કો રટન દેખો, ભ્રમર કો રસ દેખો. જો અપને સ્વરૂપ કો જ્ઞાન યા જીવ મેં હે તા તાસુ યા કી આસક્તિ યા પદાર્થ મેં હે. એટલે કે જેનો જેવું સ્વરૂપ એને એની એવી આસક્તિ. તુમ સબ લીલા કો જીવ હો તાસુ તુમારી આસક્તિ જબ હમારે સ્વરૂપ મેં હોય તાકો લીલા કો જીવ સમજનો. એટલે કે લીલાનો જીવ ક્યારે સમજવો? જ્યારે gopallal ઠાકોરજીના સ્વરૂપમાં આસક્તિ થાય ત્યારે જ સમજવું કે તમે લીલાના જીવ છો. જો અપને પ્રભુ કે વચન સો સિદ્ધાંત અરુ શાસ્ત્ર જાને અરુ યા બીનું કછુ બાત કો ભર નહીં તબ તો લીલા કો જીવ સમજનો ચાહીએ. એટલે કે જ્યારે ઠાકોરજીનું વચન જ સિદ્ધાંત, બીજું કોઈ શાસ્ત્ર જ નહીં, ઠાકોરજીના ઠાકોરજી આજ્ઞા કરી એ જ શાસ્ત્ર, બીજામાં અમને રસ નથી, એવું જો થાય ત્યારે લીલાનો જીવ સમજનો. સો તો જીવ કે ભાવ કો શોધન બીનું કહા સો જાનવે મેં આવે એસો લક્ષણ યા જીવ કો જાનનો. એટલે કે જીવના લક્ષણ સમજાવે છે ઠાકોરજી કે આ બધા લક્ષણેથી આ જીવ અમારો સમજનો, લીલાનો સમજનો. આગે જૈસે ગોપીજન કે ભાવ કો શોધન ભગવાન ને કિયો, યાસુ યા કો અપને સ્વરૂપ કો જ્ઞાન ભયો. જો નિત્ય સિદ્ધ કે યુથ કે જીવ હતે, શ્રુતિ રૂપા કે યુથ કે જીવ હતે, ઋષિ રૂપા કે યુથ કે જીવ હતે, તાકો વર દિયો હતો સો પાલન કરવે કે લીએ વેણુનાદ પ્રથમ કરકે બોલાએ. જો વેણુનાદ આજ્ઞારૂપ સમજનો સમજો. जो वेणुनाद सुनत ही तत्काल अर्धरात्रि में गृह परिवार जन को त्याग करके गोपीजन वन में आय के भगवान के सामने ઠાડી ભઈ. એટલે કે ત્રણ યુથ બધા બતાવ્યા ને, નિત્ય સીધા જૂથની ગોપીઓ, શ્રુતિ રૂપાના જીવની ગોપીઓ અને ઋષિ રૂપાના જીવની ગોપીઓ. એને ઠાકોરજીએ વરદાન આપ્યું હતું અને એ વરદાનનું પાલન કરવા માટે ઠાકોરજીએ વેણુનાદ કર્યો. હવે એ વેણુનાદને આજ્ઞા સમજો એવું કીધું છે. વેણુનાદ એટલે ઠાકોરજીએ બોલાવ્યા છે, અહીંયા આવી જાઓ. હવે વેણુનાદને આપણે સમજીએ નહીં કે આજ્ઞા છે, ઠાકોરજીએ બોલાવી છે, અહીંયા આજ્ઞા છે એવું નહીં સમજ્યા તો રહી જઈએ. એટલે કીધું છે કે વેણુનાદને આજ્ઞા સમજો. જો વેણુનાદ સુનથી એટલે કે જેવી આજ્ઞા થતા તત્કાલ અર્ધરાત્રિ મેં ઘર પરિવાર એટલે કે ઘર સુતપતિને સુતા તજીને, સુતપતિને સુતાને પણ તજી નાખ્યા, સુતને પતિને બધાને તજીને ગૃહપતિ ગૃહ પરિવારજન કો ત્યાગ કરીને ગોપીજન વન મેં આય કે ભગવાન કે સામને ઠાડી ભઈ. ઠાકોરજી સન્મુખ આવીને ઊભી રહી. તબ ભગવાન ને યા કે ભાવ કો શોધન કરવે કે લીએ યા या को कछु उपदेश दियो, जो तुम अर्धरात्रि ग्रहादिक पति पुत्रादिक को त्याग कर वन में क्यों चली आई? ये पतिव्रता को धर्म नहीं है, तुम्हारो धर्म तुम्हारो नहीं है। या प्रकार या के भाव को શોધન કરવે કો વચન કહ્યો. એટલે કે અહીંયા કેવું સરસ ઊંડાણથી આપણા ઠાકોરજી સમજાવે છે કે આવું પૂછ્યું કેમ? આજ્ઞા તો આવવાની જ કરી હતી, પણ છતાંય ઠાકોરજી કેમ પૂછે છે કે ભાવનું શોધન કરવા માટે વચન કહ્યું. આવું ઠાકોરજી બોલ્યા. ભગવાન કે મર્મ વચન કો ગોપીજન ને જાન લિયો, તબ ઉનકો જ્ઞાન અપને સ્વરૂપ કો ભયો. તબ ગોપીજન સર્વ મિલકે ભગવાન કો કહન લગી. તબ ગદગદ કંઠ સુ બહુત દિન ભાવ સુ કહી, જો પ્રાણનાથ अब हमारे लिए सब कुछ तुम ही हो, हमारे और धर्म की कहाँ परवाह है, हम तुम बिनु कछु जाने नहीं, हम तो सब लौकिक विषय की आसक्ति को त्याग के आपके चरण कमल में आई हूँ, सब दूसरी बात तुम जानो, हम तो रास रमण आपके संग करवे को आए हैं, ऐसी मनोरथ हमारो है, यही मनोरथ हमारो है, આપ પૂરણ કરો એસી નિસાધન દશા ગોપીજન કી પ્રાપ્ત ભઈ. એ ઠાકોરજીએ ભાવ શોધી લીધો ને, ઠાકોરજીએ એકવાર ટટોલી લીધું કે પાક્કું અહીંયા તમે આવ્યા જ છો ને, તમને પાછું યાદ નથી આવતું ને તમે જે મૂકીને આવ્યા છો એ. એટલે ભાવનું શોધન કરવા માટે પૂછ્યું અને શોધાઈ ગયો ભાવ. બે વખત પાક્કું થઈ ગયું કે ના ના રાસ જ રમવા આવ્યા છીએ, અમારા પતિ તો તમે જ છો.
અમારા ઘરે મૂકીને આવેલા પતિ પતિ નથી, એ તો આ જન્મના પતિ છે. તમે તો પૂર્વમાં વચન આપ્યું છે, એ અત્યારે અમે પાળવા માટે તમે વાંસળી વગાડી એ માટે અમે આવ્યા છીએ. એટલે ભાવની અહીંયા પુષ્ટિ થઈ ગઈ કે લોમ વિલોમ નથી, દ્રઢતા છે. એ પ્રમાણે ઠાકોરજીએ એમ કીધું કે ભાવ શોધન કો વચન કહ્યો. તબ ભગવાન ઉનકે ભાવ કો શોધન ભયો દેખ કે યાસુ રાસ રમણ કરવે કી યોગ્યતા પાઈ હૈ એસો જાન કે તબ રાસાદિક લીલા કો સુખ દિયો. એટલે બે ત્રણ વાર ટટોલીને, બે ત્રણ વાર દ્રઢતા જોઈને ઠાકોરજીએ પછી આગળ રાસનું સુખ આપ્યું છે, એવું અહીંયા લખ્યું. એટલે ત્યારે ઠાકોરજીએ એમ કીધું છે કે ભાવનું શોધન થયું પછી રાસ રમણ કરવે કી યોગ્યતા, પછી એ લોકોને રાસ રમણની યોગ્યતા મળી છે અને પછી રાસાદિક લીલાનો સુખ મળ્યું. હવે આ પાના નંબર આપણે ત્રેપનનો બીજો ફકરોથી આપણે અધૂરું રાખીએ, આવતા વખતે આપણે બીજા ફકરેથી લેશું. ન્યારી સૃષ્ટિ પાના નંબર ત્રેપન પરથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.